અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
નમસ્કાર દર્શક મિત્રો, ડબલ નાઇન ડી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો જ્યારે અયોધ્યામાં રામલલાને બિરાજમાનને થઈને સમગ્ર દેશમાં જ્યારે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે મહેમદાવાદ શહેરમાં આવેલ રણછોડજી પોળમાં સાડી ચારસો વર્ષ જૂનું પૌરાણિક રણછોડજી મંદિર ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દીપ પ્રગટાવવામાં આવ્યા હતા અને દીપથી સમગ્ર મંદિર જાણે ઝગમગતું લાગતું હતું. તેમજ મંદિરની અંદર રામધૂન રાખવામાં આવી હતી, હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા, તેમજ ભજન કીર્તન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે અતિ વિશેષ એવી સુંદર રંગોળી પણ બે યુવતીઓ દ્વારા માત્ર ચાર કલાકમાં પૂર્ણ કરવામાં આવી હતી. તે પણ ખૂબ જ સુંદર અને સુશોભિત મનમોહક લાગતી હતી. ત્યારે મંદિરના અને સોસાયટીના રહેવાસીઓ દ્વારા અને પૂજારીજીના ખૂબ જ સાથ સહકારથી અને પૂજારીજીના માર્ગદર્શનથી સુંદર સમગ્ર પરિવાર બનાવવામાં આવ્યો હતો, જેમાં નાના નાના ભૂલકાઓએ સુંદર વેશ ધારણ કરીને વેશભૂષા કરેલ હતી, જેમાં રામ, લક્ષ્મણ અને સીતા બન્યા હતા અને તેમજ રામજીના, સીતાજીના ખૂબ જ પ્રિય ભક્ત એવા શબરી માતા પણ બન્યા હતા. આ મંદિરની અંદર વેશભૂષા, ભજન કીર્તન અને દીપોત્સવ તેમજ ભગવાનને પણ સુંદર સુશોભિત સજાવવામાં આવ્યા હતા અને વિવિધ પ્રસાદ પણ ધરવામાં આવ્યા હતા. આમ રણછોડજી પોળમાં રણછોડજી પૌરાણિક મંદિર ખાતે રહેવાસીઓ, પોળવાસીઓ દ્વારા અને પૂજારી દ્વારા સુંદર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરાંગ મહેતા, મહેમદાબાદ. શું નામ છે બેટા તમારું?
કાવ્યા.
આજે તમે શબરી બન્યા છો, શું અનુભવી રહ્યા છો, કેવું લાગે છે?
બહુ મસ્ત લાગે છે કે મેં પહેલી વાર હું રામ ભગવાનને બોર ખવડાવીશ મારા હેઠા.
સરસ. લક્ષ્મણ બન્યા છો, શું કહેવા માંગો છો?
મને સારું લાગે છે. મને ભગવાન જેવી ફિલિંગ આવે છે.
તમે સીતાજી બન્યા છો, શું અનુભવી રહ્યા છો?
બહુ જ આનંદ થાય છે.
રામચંદ્રજી ભગવાન, મર્યાદા પુરુષોત્તમ રામ આજે અયોધ્યામાં બિરાજમાન થયા છે. તમે પણ રામજીનો રોલ કર્યો છે, શું અનુભવી રહ્યા છો?
બહુ બહુ જ સરસ.
આપણી પાસે જે આ સમગ્ર તૈયારી કરવામાં આવી છે અને મંદિરની અંદર એકદમ સુંદર સુશોભિત રંગોળી કરવામાં આવે છે શ્રી રામચંદ્ર ભગવાનની, તો તે પણ આપણી પાસે છે, તેમને પણ પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે તમારું?
કૃષ્ણા.
તમે જે આ રંગોળી કરી છે એ વિશે શું કહેવા માગો છો?
અમારો કોઈ પ્લાન નહોતો રંગોળીનો, પણ અમે અચાનક જ રંગોળી કરી દીધી છે. ચાર કલાક થયા છે અમારી તૈયારીમાં.
કેટલો સમય લાગ્યો?
ચાર કલાક.
તમે આ રામની રંગોળી પહેલી વાર કરી?
હા, ફર્સ્ટ ટાઈમ.
તો તમે એવો અંદાજ હતો કે આટલી સરસ કરી શકશો?
ના, જરા પણ નહીં. તો પીક કરતાં પણ સારી થઈ છે.
તો આ રંગોળીનો વિચાર તમને ક્યાંથી આવ્યો?
અચાનક જ અમે સાડા બારે એક થયા ને ઘરે આવ્યા તો બધા કહેવા કે આવી રીતે તમે રંગોળી કરશો મંદિરમાં. તમે બંને જણાએ કીધું કે સારું, અમે કરીશું. તો પછી અમે પીક શોધ્યો ને કે ચાલુ કરી દીધું પછી અમે કરવાનું, અને એનાથી આટલી મસ્ત રંગોળી થઈ ગઈ છે, બધાને બહુ જ ગમે છે.
આપણી પાસે અન્ય પણ એક છે. તમારા ત્યાં આજે આ રણછોડજી મંદિર કેટલા વર્ષ જૂનું છે?
સાડી ચારસો વર્ષ જૂનું સાડી ચારસો વર્ષ જૂનું છે.
આજે જે આ પ્રસંગ રામલલાને અયોધ્યામાં બિરાજમાનને લઈને વિવિધ જગ્યાએ, વિવિધ શહેરોમાં, વિવિધ ગામોમાં કરવામાં આવે છે, તો તમારા મંદિરમાં પણ કરવામાં આવે છે, શું કહેવા માગો છો?
અમને બહુ આનંદ થયો છે અને મજા આવી ગઈ છે અમને. આખો દિવસ અમે મહેનત કરી છે બધાએ.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના મહેમદાવાદ શહેરમાં અતિ પૌરાણિક રણછોડજી મંદિર ખાતે આપ દ્રશ્યમાં જોઈ શકો છો એવા સુંદર મનમોહક રામજી, લક્ષ્મણજી, સીતાજી અને તેઓના ખૂબ જ અતિ પ્રિય ભક્ત એવા શબરીજી પણ બન્યા છે. જ્યારે આજે આ રણછોડજીપુરના સમગ્ર રહેવાસીઓ દ્વારા અને પૂજારી દ્વારા આજે સુંદર સમગ્ર દિવસ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દીપ પ્રગટાવવામાં આવ્યા છે. આ સુંદર રામચંદ્ર લલા, સીતા અને શબરી બન્યા છે. તેમજ મંદિરની અંદર રામધૂન કરવામાં આવી છે અને હનુમાન ચાલીસા કરવામાં આવે છે. આવા વિવિધ કાર્યક્રમો આજે રણછોડજીપુરમાં આવેલ રણછોડજી મંદિરમાં કરવામાં આવ્યા છે.